હે હરે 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 રામ નામ જપો અનુરાગ, રામ નામ જપો અનુરાગ, ઓ વિશ્વાસ તો હરે મિલે, હો જેમ લોહા બે કંચન હોય. લગી લગી સબ ગયે, હે લગી લગી સબ ગયે, લગી નહીં તલવાર. હે રાજા ભરત સિંહ ગોપીચંદ કો લગે, હોય ને છોડ દિયા ઘર બાર. લગી લગી સબ કહે, લગી ના તલવાર. રાજા ભરતસિંહ રાજા ગોપીચંદ કો લગી શિવાભાઈ પલમાં ઘર બાર બધું મૂકી દીધું. એમ કહેવાય કે એમને છે ને ખજાના ખોટ નથી તો બધું મૂકીને હિમાલય હાલતા થઈ ગયા. અને આપણે ખાલી પાંચ વીઘા હાટે અત્યારે જોવા જઈએ ને તો હગો ભાઈ હગા ભાઈ મારી નાખે. આ બધું ક્યાં ગયું આપણને એમ થાય. ભજન વસ્તુ રહ્યું ને બહુ સમજવાની વસ્તુ છે, અને એના માટે છે ને સદગુરુ જોઈએ. ગુરુ વગર સમજાય નહીં. ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ભલે વાંચો ચારો વેદ. રાવણ હતો ને રાવણ, એને ચાર વેદ અઢાર શાસ્ત્રો બધું વાંચેલું હતું, પણ એને છે ને જ્ઞાન નહોતું ગુરુનું, એટલા માટે અસુર હતો બ્રાહ્મણ હોવા છતાં પણ. અને રામ રહ્યા ને, રામે મર્યાદા પુરુષોત્તમ રામ હતા. કારણ કે રામાયણમાં મર્યાદા કેટલી છે એ જોવાનું છે આપણે. રામાયણનું એક અદ્ભુત પાત્ર શબરી શિવાભાઈ. હવે જ્ઞાન ગંગા છે ને મેં વાંચી છે, તાર તમારે વાંચવું હોય તો વાંચી જોજો. એમાં એમ કીધું કે રામ રહ્યો ને ભગવાન, એ ખાતો નથી, પીતો નથી અને સૂતોય નથી, તો શબરીના આઠા બોળ કેવી રીતે ખાધા હશે? પણ આ તો એનો ભાવ હતો. એમ કહેવાય કે સીતાજીની શોધમાં જાણે રામ અને લક્ષ્મણ ચાલ્યા ને શિવાભાઈ, રામ લક્ષ્મણ ચાલ્યા તાણે શબરીની ઝૂંપડી આવી વચ્ચે. હવે શબરી કઈ શાસ્ત્રોનું જ્ઞાન નહીં, કઈ ભણેલી નહીં, પણ એના ગુરુ બોલ્યો તો ક્યાંય બેસી જા, વહેલો મોડો રામ આવશે. હવે મા બાપ કે પ્રજાને કરતી ગુરુ બોલે શું કરવાની?
આ તો એના ગુરુનો વિશ્વાસ કે મારો ગુરુ બોલે ખોટું હોય નહીં. અને આ તો આમ કરતા કરતા નાનપણમાંથી જવાની જઈને જવાનીમાંથી ઘડપણ આવ્યું. એંસી વર્ષની ઉંમર થઈ, આંખોના મોતિયા આમ ઝરમર ઝરમર થઈ ગયા, પણ હજુ આમ જો કે મારો રામ આમથી આવશે, મારો રામ પેલી બાજુથી આવશે. એનો વિશ્વાસ હતો કે મારો ગુરુ બોલે ખોટું હોય નહીં. અને એમ કહેવાય કે રામ અને લક્ષ્મણ સીતાજીની શોધમાં નીકળ્યા અને રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે પેલી ઝૂંપડી દેખાય, જા તો અહીંયા કોક બાઈ આપણા નામનું ભજન કરે છે, તે શું કરે છે તું જોતાય. અને આમ જાણે એમ કહેવાય કે લક્ષ્મણ રહ્યો ને શબરીની ભક્તિ જોઈને, શબરીની ભક્તિ જોઈ ને ત્યાં તો લક્ષ્મણના ફાર્યા ફાટ્યા કે ઓહો હો, આને તો મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી કાઢી નાખી. અને જાણે શબરીનો મલક આવ્યો ને ત્યાં હુકા પાંદડા પથ્થરમાંથી અવાજ આવતો હતો, કેવો? રામ રામ રામ. બસ આ એક જ. આપણે એમ કહેવાય કે એક જગ્યાએ ત્રણ હજાર કોટી વખત નામ લેવાય ને તો કે એ વસ્તુમાં એને રામનું નામ આવે, પણ આપણે કોઈ લેતા જ નહીં, ક્યાંય ના આવે, ના આવે. હવે લક્ષ્મણ રહ્યો ને શિવાભાઈ, એ જોવા ગયો ત્યાં, તને જોયું ને તને શબરી રહી ને હળવું હળવું ગાતી હતી. શું ગાતી હતી? આ છે ને આ બધું મારું બોલેલું છે ને પચાસ ટકા સાચું છે ને પચાસ ટકા ખોટું છે. જે સાચું લાગે ને લેજો, કઈ કોઈક પુહાન કરે કે શબરી આવું ગાતી હતી, પણ જે શિખામણ છે ને એ લેવાની છે. મેં શું ગાતી હતી શબરી?
માણસ શિખામણ નહીં હતા.
ઠાકર મને મેલ માર તું છો એ ગોલનો વેલે, કાલા ઘેલા મેં તારા કેવાય ને જપીએ તારા જાપ, મધદરિયામાં નાવ પડ્યો છે ને થાય છે હાલક ડોલ. આ મધદરિયામાં છે ને શિવાભાઈ, આપણા બધાના નાવડા હાલ્યા જાય છે. આમાં જો આપણા ભગવાનનું નામ લીધું હશે ને તો જ કાંઠે પોકશે, નકર પોકશે નહીં આ નાવ. શબરી ગાતી હતી આવું, ઠાકર મને મેલ ઠેલે, તું છો એ કોજનો વેલે, મધ દરિયામાં મારું નાવ પડ્યું છે ને થાય છે હાલક ડોલ, અમારા નાવનો ખારવો બની જા ઠાકર મને મેલ માર ઠેલે તું જો એક જ નો વેલે, કાલા ઘેલા મેં તારા કેવાઈન જપીએ તારા જાવ, હવે બીજે ક્યાં જાવું બાપ જાણે, ઠાકર મને મહેલમાં ઠેલે. શબરી રહે ને બાપુ, આવું રાગ રાગ ગાતી હતી. હવે શબરીના બોરે રામા ખાધા. હવે એટલામાં કેટલા ઋષિઓ હતા, પણ કોઈના ઘેર ના ગયા, કારણ કે એનો ભાવ એવો હતો. તાણા રામ આઠા બોર ખાય. ભગવાન જો ને ભાવનો ભૂખ્યો છે. આપણે એક સાખીમાં કીધું કે ભક્તિ કે હું ભાવની ભૂખી, જુગો જુગથી વાટું જોતી જોતા જોતા હમણે જડિયા મહાસાગરના મોતી. આ મોતી રહ્યા ને શબ્દરૂપી છે, અને આમાં મોતીડો નહીં પોરવી, ભજન રૂપી, સત્સંગ રૂપી, જ્ઞાન રૂપી, વૈરાગ રૂપી, તો કેદી પોરવવાનો? આમાં મોતીડો પોરવવાની વાત છે કે વીજળીને ચમકારે મોતીડા પોરવો પાનબાઈ, અચાનક અંધારા થાય છે. હવે અચાનક અંધારા થાય, આ જીવન રહ્યું ને અચાનક અંધારા જેવું જ છે. આમાં મોતીડો પોરવી લેવાય. આપણા શ્વાસા રહ્યા ને દિવસના એકવીસ હજાર ને છસો છે. એક મિનિટના પંદર, એક કલાકના નવસો ને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો. સરવાળો મારો હોય તો મારી લેજો ગંગા સતીનો હિસાબ. હવે આટલા શ્વાસા આપણને ભગવાને આપ્યા છે, તો આટલા શ્વાસા આપણે પાંચ નામના લઈએ કે ભગવાનનો બસ એક નામ લેવાનું છે. સવારામ બાપાએ કીધું કે અમક અમર બીજક જેને હાથ લાગ્યું તેને કાળ કેમ કરી કોપ છે. દાસ સૌ ફૂલગરજી ચરણે આવા નર તો કરોડોમાં કોક છે. કળિયુગમાં ખાલી નામનો આધાર છે. એક ખાલી ગાયના શિંગડા ઉપર રઈનો દાણો રહે ને આપણે એટલો વિશ્વાસ જોઈએ કળિયુગમાં. પણ અત્યારે માણસનો વિશ્વાસ જ નહીં એવો. આપણા રણુજા વાળા એમ કે દ્વારકા જવું છે, દ્વારકા વાળા એમ કે કે રણુજા જવું છે, અને અહીંયા એમ કે અંબાજી જવું છે. હવે ભગવાન સચા બધા ગોત જ છે. રોજની છે ને પંદર હજાર લક્ઝરીયું દોડે છે. ડાકોર, દ્વારકા, રણુજા, જુનાગઢ, બેટ દ્વારકા બધે. પણ મારે એટલું કેવું છે, કોઈ ભગવાન મળ્યો નથી મળ્યો. કેમ નહીં મળતો? ફરવામાં બધા ગોતવામાં જ નહીં મળતો. બાકી આપણા ભગવાન રહ્યા ને જીવતા જાગતા આપણા મા બાપ છે. મા બાપના હાચવી લેવાય, મા બાપથી મોટું કોઈ નથી. અત્યારે આપણે જો જઈએ ને તો મા બાપને હાચવે નહીં. અને જો બા કોઈ મા કે બાપ અવસાન પામ્યું હોય ને તો ટૂંકા ટૂંકા પતાવી મૂકે, બે દાડે ત્રીજા દાડે પાણી વારે. અને પછી કંઈક અવસર આવતો એટલે કે હટ પતાવો, હવે અમને બાર દાડે ના થવા દઈશું. હવે ટૂંકામાં પતાવી દે, હાથ દાડે ના થવા દે, બાર તો ક્યાંય રહ્યા, આજ મર્યો ને કાલ પાણી વાર લ્યો. હવે આટલી જ કિંમત માણાની. અને પછી પિતૃ ગોતવા જાય એમના કે પિતૃ નડે છે. હવે તમે કોના નડે છો એ ગોતો ને.
પછી કે ભુવા પાસે જવી કે એટલે ભુવો બેઠા જ હોય, કોઈ ભુવા ખોટા એવું મારો કહેવાનો અર્થ નથી, પણ છે ને ભુવા બેઠા તો લે વેન ને વાસા ના આવે એટલે પાછા. શિવાભાઈ અત્યારે બધા આમ જ છે, કમાવાનું ગોત્યું છે બધે, પણ સાચા કોક જ હોય. મારે કેવું એમ નથી કે ભુવા માતાજી ખોટા હોય, સાચા હોય, પણ આ તો છે ને બધા કઈ એક જેવા ના હોય. એટલા માટે ભજન વસ્તુ છે ને બહુ સમજવાની વસ્તુ છે. હવે બહુ સમયનો અભાવ ના કરવી, પછી આપણે શિવાભાઈ ગાવા બેહાડવાના છે. એ ભજન સારું ગાય છે, મારા બાજુમાં બેઠા શિવાભાઈ, એમના સાંભળશું આપણે. બોલો રામદેવ પીર મહારાજની જય. કૃષ્ણ.